ગાજરનો હલવો તો બધા જ બનાવે છે, પરંતુ એક અલગ જ સ્વાદ આવે અને અલગ જ સુગંધ આવે તેવો હું દર વર્ષે હું ગાજરનો હલવો ચૂલા પર બનાવું છું. ફ્રેન્ડ્સ, તમે ટ્રાય જરૂર જરૂરથી કરજો કે ચૂલા પરનો જે ગાજરનો હલવો હોય તેમાં એક સ્મોકી ફ્લેવર આવી જ જાય છે. તો ફ્રેન્ડ્સ, વિડીયોને લાસ્ટ સુધી જરૂર જરૂરથી જોજો. ચલો let's start. બે કિલો ગાજર લીધા હતા, પરંતુ તેમાં જેની સાઇઝ પતલી હતી એ ગાજર અલગ કાઢ્યા છે સલાડ માટે અને બીજા બધા ગાજર મેં છીણી લીધા છે. હવે સૂકો મેવો હું થોડો ચોપ કરી લઈશ અને ગોળ છે તેને આવી રીતે કટ કરી લઈશ. તો બધી જ તૈયારી થઈ ગયેલી છે અને એકદમ ઇઝી અને સાદાઈથી જ આપણે ગાજરનો હલવો બનાવીશું. પરંતુ શું હોય છે કે આમાં આપણે શું હોય કે ગેસ ઉપર તમે ગાજરનો હલવો બનાવો અને ચૂલા ઉપર તમે ગાજરનો હલવો બનાવો તેમાં બહુ જ ડિફરન્ટ હોય જ છે. હવે વાત આવે છે કે જ્યારે ચૂલા ઉપર બનાવીએ ત્યારે શું હોય છે કે આ ટાઈપના કાળા વાસણ નથી હોતા. તો અહીં મેં નોનસ્ટિક કઢાઈ લીધી છે, પરંતુ હું તમને એક આઈડિયા આપું છું. એલ્યુમિનિયમની અથવા તો સ્ટીલની આવી રીતે કોઈ કઢાઈ હોય તો તેના નીચે આવી રીતે તળિયે તમારે તેલ લગાવી દેવાનું છે અને આવી રીતે જો પ્લાસ્ટિકની કોથળી તમારે એના ઉપર ચોંટાડી દેવાની છે. અને આવી રીતે કરીને તમે ચૂલા પર બનાવશો તો નીચેનું તળિયું ક્યારેય કાળું થશે જ નહીં. અહીં હું તમને નોનસ્ટિક કઢાઈ છે એટલા માટે તમને એવું લાગતું હશે કે બેન આઈડિયા આપે છે, પરંતુ કંઈ કારગર નથી, પરંતુ તમે જરૂર જરૂરથી ટ્રાય કરજો. હવે બે મોટી ચમચી ભરીને મેં ઘી લીધું છે અને જે આપણે સૂકો મેવો ચોપ કર્યો હતો તે આપણે તેને શું કે અધકચરો થોડું ફ્રાય કરી દઈશું, જેથી કરીને શું હોય છે કે ક્રન્ચી સ્વાદ આવી જાય. આની અંદર તમે જે પણ કોઈ પણ સૂકો મેવો તમારા ઘરમાં ભાવતો હોય તેને શું હોય છે આવી રીતે ચોપ કરી દેવાનું છે ને તેને સાંતળી દેવાનું છે. હવે આપણે જેટલી જે ગાજરની છીણ હતી તેને આપણે થોડી શેકી લઈશું.
હવે એકથી દોઢ લીટર જેટલું આપણે દૂધ એડ કરીશું. જો અહીં તમારે દૂધ એડ ન કરવું હોય ને તો તમે સામે પાણી એટલું તમારે એડ કરવાનું છે અને પાણીની સામે તમારે થોડોક માવો તમારે એડ કરવાનો છે. હવે અહીં હું જે ગોળ છે, જે દેશી ગોળ છે અને થોડો આપણે જનરલી જે વ્હાઈટ ગોળ છે એ બંને મિક્સમાં હું પાંચસો ગ્રામ જેટલો એડ કરું છું. અને અહીં હું આમે પણ કોઈ માપ વગર પણ એડ કરું છું તો પણ આ ગાજરનો હલવો પરફેક્ટ જ બને છે. અહીં મેં અખરોટ, બદામ, પમ્પકિન સીડ અને સૂર્યમુખીના સીડ્સ પણ મેં લીધા છે. બાળકો આમ તો ન ખાય, પરંતુ આ રીતે થોડું ચપટે ચપટે તમે એડ કરશો તો એ બાને ખાઈ લેશે. તે શિયાળામાં આપણા હેલ્થ માટે ખૂબ જ સારું છે. હવે ચૂલા ઉપરનો ગાજરનો હલવો તો ખાવો ગમે જ છે, પરંતુ તેની પાછળ કેટલી મહેનત લાગતી હોય છે ફ્રેન્ડ્સ. તો વીડિયો તમને તો ગમવાની છે અને પ્લીઝ તમે લાઇક જરૂર જરૂરથી કરજો, શેર જરૂર જરૂરથી કરજો. આવી અવનવી વીડિયો હું તમારી સાથે શેર કરું જ છું અને હમણાં જ મેં ઘણી બધી તમારી સાથે વીડિયો શેર કરી જ છે. એક પ્લાસ્ટિકની વેસ્ટ બોટલમાંથી અખંડ કીડિયારું કેવી રીતે બનાવવું તેની પણ મેં વીડિયો તમારી સાથે શેર કરી છે અને પ્લાસ્ટિકની બોટલમાંથી ઘણા બધા આઈડિયા પણ મેં તમારી સાથે શેર કર્યા છે. વીડિયો જરૂર જરૂરથી ચેકઆઉટ કરજો. હવે અહીં જુઓ, ગાજરનો હલવો થઈ જ જવા આવ્યો છે. કેમ કે ચૂલા ઉપર બનાવતા હોય તો ઇઝીથી બની જતું હોય છે, કેમ કે ગેસ ઉપર તો કલાક બે કલાક જેવા લાગી જતા હોય છે. અને આમાં મેં એક ચમચી મેં ઘી એડ કર્યું છે. આ ગાજરનો હલવો ભગવાનની પ્રસાદ માટે જશે, તો આપણે ભોગ રેડી કરી દીધો છે, તુલસી માતાની પત્તું મૂકી દીધું છે અને ફ્રેન્ડ્સ, ફટાફટ બની જાય તેવો ગાજરનો હલવો, એકદમ ઇઝી અને ખરેખર ટ્રાય જરૂર જરૂરથી કરજો, એકદમ દેશીની દેશી સ્ટાઇલથી. તો હવે ભગવાનને આપણે ભોગ ધરાવી દઈશું અને સાથે સાથે ભગવાનને ભોગ ભોગ ધરાવીને પછી હું ગ્રહણ કરીશ. તો ફ્રેન્ડ્સ, ખરેખર એકદમ સ્મોકી ફ્લેવર આવે છે, તો સરસ લાગે છે અને પરફેક્ટ જ ગાજરનો હલવો બન્યો છે. અને વીડિયો ગમી હોય ને તો પ્લીઝ લાઇક, શેર, સબસ્ક્રાઈબ જરૂર જરૂરથી કરજો. અને હજુ સુધી મારી ઇન્સ્ટાગ્રામ આઈડીને ફોલો નથી કરી તો ફોલો જરૂર જરૂરથી કરજો, ત્યાં હું મિની વ્લોગ શેર કરું છું. અને હવે એક નવી વીડિયો સાથે તો જરૂર જરૂરથી મળીશું. બાય, જય ભારત.